નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે અરવલ્લી જિલ્લાના સોભાયડા ગામમાં આવેલા છીએ અને આપણે આજે જે ભૂમિ પર છીએ એ અહીંયાના વણકર સમાજના પ્રમુખને ત્યાં છીએ તો આપણે જાણીએ કે આપણે ટીમેક્સની જે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે એનું અહીંયા આગળ શું રિઝલ્ટ મળેલું છે તો નમસ્કાર સાહેબ આપનું નામ નમસ્કાર મારું નામ છે મધુનભાઈ સોભાઈડા મારું ગામ છે અને વણકર સમાજના સામાજિક કાર્યકર છું અને લગભગ પચીસેક વર્ષથી ખેતી કરું છું પણ આ તમારી ટીમેક્સની દવાઓ વાપરામાં ભૂપુરિતા અને એ આ નિમોલને એનો ઉપયોગ આ બાજુમાં રમેશભાઈ છે અમારા પાડોશી છે એ આ કંપનીનું કામ કરે છે એમણે મને આ દવાઓ આપેલી અને એનો ઉપયોગ કરીને આ ભીંડાનું વાવેતર કર્યું છે અને અહીંયા રીંગણ પણ વાવેલા છે બાજુમાં એ રીંગણની પણ ખેતી આ દવાઓનો ઉપયોગ કરીને કરી છે પણ જિંદગીમાં પહેલી જ વખત ત્રણ ઇંચના છોડ ઉપર ભીંડા બેઠા હોય

અને ખેતી લાંબો સમય સુધી ટકી રહેશે ગરમીમાં પણ એની કેપેસિટી ટકી રહેવાની આવે છે એટલે ખૂબ ખૂબ આભાર ટીમે